નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જગદીશ પંચાલ બનશે ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ. તેમણે વિજય મુહૂર્તમાં કમલમમાં પ્રદેશ પ્રમુખની દાવેદારી માટે ફોર્મ ભર્યું હતું. તેમણે ફોર્મ ભરીને ચૂંટણી અધિકારી ઉદય કાનગડને સોંપ્યું હતું. ભાજપ પ્રદેશ પ્રવક્તા યજ્ઞેશ દવે જણાવ્યું કે પ્રદેશ પ્રમુખ માટે જગદીશ પંચાલ સિવાય પણ ફોર્મ ભરાયું નથી. આમ હવે જગદીશ પંચાલ બિનહરીફ થઈ ગયા છે. હવે આવતીકાલે એટલે કે 4 ઓક્ટોબરે સવારે 10 વાગે પ્રદેશ ચૂંટણી સમિતિ દ્વારા ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષના નામની સત્તાવાર જાહેરાત તેમજ પદગ્રહણ સમારોહ કમલમ ખાતે યોજાશે. આ કાર્યક્રમમાં સાંસદ તેમજ કેન્દ્રીય ચૂંટણી ઇન્ચાર્જ કે લક્ષ્મણ, ગુજરાત પ્રદેશ પ્રભારી ભૂપેન્દ્ર યાદવ, પ્રદેશ અધ્યક્ષ CR Patil, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સંગઠન મહામંત્રી રત્નાકર ઉપસ્થિત રહેશે. હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ એટલે કે 3 ઓક્ટોબરથી 9 ઓક્ટોબર દરમિયાન કેટલાક ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ સૌરાષ્ટ્ર અને કચ્છમાં વીજળીના કડાકા સાથે વરસાદની સંભાવના છે. અરબી સમુદ્રમાં સિસ્ટમ સક્રિય થતાં હળવા વરસાદની સંભાવના છે. સાથે આજે અમદાવાદમાં વાદળ સાથે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. પાટણના સાંતલપુર તાલુકાના લોદરામાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. kankrej તાલુકાનો એક યુવક યુવતીને મળવા ગયો હતો, તેમજ અન્ય 3 યુવક પણ તે યુવકની સાથે ગયા હતા. ગ્રામજનોએ આ ચારેય યુવકને પકડી પાડ્યા હતા. આ યુવકના માથાના વાળ કાપીને તેમને સજા ફટકારી હતી. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. જોકે આ અંગે હજુ સુધી કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. banaskantha જિલ્લામાં બુધવારે પણ વરસાદી માહોલ યથાવત રહ્યો હતો, જેમાં જિલ્લા મથક palanpur સહિતના પંથકમાં 4 મીમી વરસાદ પડ્યો હતો. જોકે નવરાત્રીના છેલ્લા નોરતે ગરબામાં વરસાદનું વિઘ્ન નડ્યું ન હતું. સરાદી vav પંથકમાં બપોરના સમયે વરસાદી ઝાપટું પડ્યું હતું. ડિઝાસ્ટર વિભાગના સૂત્રોએ જણાવ્યું હતું કે પાલનપુરના 4 મીમી વરસાદ નોંધાયો છે. વાવમાં છેલ્લા 2 દિવસ છૂટાછવાયા છાંટા પડ્યા હતા, જ્યારે બુધવારે બપોરના સમયે વરસાદી ઝાપટું પડ્યું હતું, જેને લઈ લોકોને પડિયા ઉપર પાટું જેવી સ્થિતિ સર્જાઈ.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Amirgadh નજીક બનાસ નદીમાં જૂની રોહ ગામનો એક 17 વર્ષીય સગીર ડૂબી ગયો છે. ગત રાત્રિના સમયે આ ઘટના બની હતી. તંત્ર દ્વારા એસડીઆરએફની ટીમ સાથે યુવકની શોધખોળ ચાલી રહી છે, પરંતુ હજુ સુધી તેનો કોઈ પતો લાગ્યો નથી. મળતી માહિતી મુજબ ગત રાત્રિના જૂની રોહ ગામના 3 મિત્રો ગરબા જોઈને નદી કિનારે હળવી પળો માણી રહ્યા હતા. તે દરમિયાન 17 વર્ષીય સગીરનો પગ લપસી જતા તે નદીના પાણીમાં ગરકાવ થઈ ગયો. જ્યાં સગીર પડ્યો ત્યાં આગળ બનાવેલ ચેકડેમને કારણે પાણી ઊંડું હતું. મિત્ર નદીમાં ડૂબતા અન્ય 2 મિત્રોએ ગામમાં જાણ કરી હતી.
અમદાવાદના ડી કેબિન વિસ્તારમાં ગીતાંજલિ ફ્લેટ પાસે એક કાર ચાલકે પૂરપાટ ઝડપે અકસ્માત સર્જ્યો હતો, જેના પગલે ભેગા થયેલા લોકોના ટોળાને ડરાવવા માટે ચાલકે પોતાની કારના સનરૂફમાંથી બહાર ઊભા થઈ હાથમાં છરી લહેરાવી હતી, જેથી રોષે ભરાયેલા સ્થાનિકોએ સામે ગાડી અને યુવક પર પથ્થરમારો કર્યો હતો. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા સાબરમતી પોલીસ દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી. patan એલસીબીએ શંખેશ્વર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી રૂપિયા 66.27 લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. આ કાર્યવાહી જિલ્લા પોલીસ અધિક્ષક વી.કે. નાઈની સૂચનાને પગલે કરવામાં આવી હતી, જેમાં પ્રોહિબિશનની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ડામવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર આરજી ઉનાગરના માર્ગદર્શન હેઠળ સ્ટાફ પેટ્રોલિંગ કરી રહ્યો હતો. તે દરમિયાન મળેલી બાતમીના આધારે બિલિયા ગામ પાસે આવેલી હોટલના પાર્કિંગ એરિયામાં પાર્ક કરેલી કન્ટેનર ગાડીની તપાસ કરવામાં આવી. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણમાં શૈક્ષણિક વિકાસ માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. રાજ્ય સરકારે યુનિવર્સિટીના 3 વિભાગોમાં 5 કાયમી અધ્યાપકોની જગ્યા ભરવા મંજૂરી આપી છે. આ ઉપરાંત દિવાળી પછી યુનિવર્સિટીમાં ગુજરાતી ભાષા ભવન પણ શરૂ કરાશે. શિક્ષણ વિભાગ દ્વારા એમબીએ વિભાગમાં 2 આસિસ્ટન્ટ પ્રોફેસર, કેમેસ્ટ્રી વિભાગમાં 2 આસિસ્ટન્ટ પ્રોફેસર અને અંગ્રેજી વિભાગમાં 1 આસિસ્ટન્ટ પ્રોફેસર મળી કુલ 5 કાયમી આસિસ્ટન્ટ પ્રોફેસરની જગ્યા ભરવા મંજૂરી અપાઈ છે. આ નિર્ણયથી યુનિવર્સિટીના શૈક્ષણિક વિકાસને વેગ મળશે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
congres અમદાવાદમાં વોટ ચોર ગાદી છોડના નારા સાથે મારો મત મારો અધિકાર સહી ઝુંબેશ અને મિસકોલ અભિયાન શરૂ કર્યું છે. આજે જીવરાજ પાર્ક મેટ્રો સ્ટેશન નીચે પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરો હાજર રહ્યા હતા, જે દરમિયાન વોટ ચોર ગાદી છોડના નારા લગાવ્યા હતા. કોંગ્રેસના નેતાઓ રસ્તા પર ઉતરી આજથી 10 ઓક્ટોબર સુધી આ અભિયાન શરૂ કર્યું છે, જેમાં શહેરના તમામ વોર્ડમાં કોંગ્રેસના કાર્યકર લોકો વચ્ચે જશે અને સહી ઝુંબેશ થકી અને મિસકોલ વડે લોકોને અભિયાનમાં જોડશે. વિવિધ વિસ્તારમાં કમોસમી વરસાદ નોંધાયો છે. સતત ચોથા દિવસે વરસાદ પડતા ભચાઉના માર્ગો પર પાણી ભરાયા હતા. આ માવઠાને કારણે ખેડૂતોમાં પાકને નુકસાન થવાની ચિંતા વ્યાપી છે. ભચાઉ તાલુકાના સામખિયાળી ગામે આજે બપોરે 4 વાગ્યા આસપાસ ધોધમાર વરસાદ વરસ્યો હતો, જ્યાં અંદાજિત 0.75 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. ભચાઉ નગરમાં પણ ગઈકાલે છૂટો છવાયો વરસાદ પડ્યો હતો.